નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા સુરસાગર પાસે આવેલ સિદ્ધિ આઈસીયુ અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે આજ રોજ સફળતાપૂર્વક સાત વર્ષ સાત વર્ષ પૂર્ણ કર્યા. આ સફળતા માટે હોસ્પિટલના મુખ્ય ડૉક્ટર જયેશ રાજપુરાએ તેમના તમામ સાથી ડૉક્ટર, નર્સિંગ સ્ટાફ અને અન્ય સહકર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો. સમાજના સારા સ્વાસ્થ્ય માટે ડૉક્ટરે જણાવ્યું કે આપણે આપણી આસપાસ સાફ સફાઈ રાખવી જોઈએ, ચોખ્ખી જગ્યાએથી જ પાણી પીવું જોઈએ અને વ્યસનોથી દૂર રહેવું જોઈએ. આજના યુવાનો દારૂ અને ડ્રગ્સથી દૂર રહે એ માટે હોસ્પિટલે એક સૂત્ર પણ આપેલ છે, Stay away from drugs and alcohol, gift yourself a life. સમાજનો કોઈપણ વ્યક્તિ સારવારથી વંચિત ના રહે તે માટે ડૉક્ટરે મફત નિદાન કૂપનની પણ જાહેરાત કરેલ છે, જે અહીં નીચે આપેલ છે. હોસ્પિટલે અત્યાર સુધીમાં આશરે દસ હજારથી વધુ દર્દીઓને દાખલ કરીને, ત્રીસ હજારથી વધુ દર્દીઓને ઓપીડી સારવાર આપીને અને પાંચ હજારથી વધુ લોકોના ઓપરેશન કરીને લોકોની જાનની રક્ષા કરી છે. હોસ્પિટલ કપ્તાન ફળિયા ખાતે રાવપુરામાં આવેલ છે અને અદ્યતન આઈસીયુ અને ઓપરેશન થિયેટરની સુવિધા ધરાવે છે. આ હોસ્પિટલે સામાજિક ચેતના અને સ્વાસ્થ્ય સુરક્ષા માટે અનેક મફત સારવાર કેમ્પ પણ રાખેલ છે. હોસ્પિટલ રાહત દરે સારવાર કરવા તેમજ કેશલેસ સારવાર માટે પણ જાણીતું છે. સિદ્ધિ હોસ્પિટલ પાસે તમામ ઇન્સ્યોરન્સ કંપનીના ટાઈઅપ પણ છે. કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સારવાર માટે હોસ્પિટલ ચોવીસ કલાક ખુલ્લી રહે છે અને સ્ટાફ પણ તૈયાર રહે છે. હોસ્પિટલમાં સાફ સફાઈ અને ચોખ્ખાઈનો ખૂબ જ ખ્યાલ રાખવામાં આવે છે. દર્દીઓને ગુણવત્તાસભર સારવાર મળી રહે તે હેતુથી આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત એનએબીએચ સર્ટિફિકેટ પણ હોસ્પિટલ ધરાવે છે. ડૉક્ટર જયેશ રાજપુરાએ આજના પ્રસંગને તેમની સફળતા માટે તેમના માતા પિતા, ગુરુજનો, મિત્રો, સ્નેહીઓ, અન્ય લોકોને શ્રેય આપ્યો અને સમાજના દરેક વર્ગના લોકોના સ્વાસ્થ્ય માટે પ્રભુને પ્રાર્થના પણ કરી. Bureau report, Abid Hussain.
જી સાહેબ, આજ આજના દિવસ માટે તમે શું કહેશો?
આજે અમારી સિદ્ધિ આયુષ્યમાન મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલે સાત વર્ષ પૂરા કર્યા છે. અમારા માટે ખૂબ આનંદની વાત છે. અમારા ડૉક્ટર્સ, અમારા નર્સિંગ સ્ટાફ અને આખી હાઉસકીપિંગથી માંડી સિક્યુરિટી, બધા જ ટીમની સહયોગથી અમે આ એચિવમેન્ટ પ્રાપ્ત કરી શક્યા છીએ. આ સાત વર્ષમાં અમે ઘણા જ બધા દર્દીઓની સારવાર કરેલી છે, ઘણા બધા ઓપરેશનો કરેલા છે. અમે ઓછામાં ઓછા અત્યાર સુધીમાં લગભગ દસેક હજાર ઇન્ડોર પેશન્ટની સારવાર કરેલી છે, તેમજ નિયરલી ત્રીસેક હજાર ઓપીડી બેઝ પર ટ્રીટમેન્ટ કરેલી છે.
અમે લગભગ આ દરમિયાન ચારથી પાંચ હજાર ઓપરેશનો પણ કરેલા છે મારા હોસ્પિટલમાં અને બધા જ વડીલોની આશીર્વાદ કે મિત્રોના સહાય આશીર્વાદથી આ જ બધા ઓપરેશન અમે સક્સેસફુલી કરેલા છે. વોઇસ ઓફ વડોદરાના માધ્યમથી અને બીએચ ન્યૂઝના માધ્યમથી હું એમના દર્શકોને કહીશ કે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો, તમારી આસપાસ ચોખ્ખાઈ રહે એનું ધ્યાન રાખજો, વાર તહેવારે કે અમુક સમયે તમારા હેલ્થ ચેકઅપ કરાવજો, જેથી કરીને કોઈ પણ મોટી બીમારીથી તમે બચી શકો. અને તમારે, હું તો એવું કહીશ કે દરેક વ્યક્તિએ પોતાનો એક મેડિક્લેમ લઈ રાખવો જોઈએ કે જેથી કરીને ઇમરજન્સી થાય તો તમારે તાત્કાલિક ફાઇનાન્શિયલી કોઈ બર્ડન પડે નહીં. આભાર.
સાહેબ, થોડા દિવસ પહેલાં તમારા હોસ્પિટલમાંથી ઓર્ગનનો જે કાર્યક્રમ થયું હતું એના વિશે તમે શું કહેશો?
જો, ઓર્ગન ડોનેશન એક પ્રકારનો એક નોબલ કોઝ છે. ઓર્ગન ડોનેશન યુઝ્યુઅલી એવા વ્યક્તિઓ પાસે કરવામાં આવતું હોય છે જે બ્રેન ડેડ હોય છે, કે જે વ્યક્તિ ભવિષ્યમાં જીવિત થવાનો નથી પરંતુ મૃતપ્રાય હાલતમાં છે. એક વ્યક્તિ ઓછામાં ઓછા પાંચ વ્યક્તિઓને ઓર્ગન ડોનેટ કરી પાંચ જિંદગી બચાવી શકે છે. ઓર્ગન ડોનેશન યુઝ્યુઅલી યંગ વ્યક્તિ કે જેને બ્રેન હેમરેજ થયું હોય કે સ્ટ્રોક આવેલો હોય અને જેનો શ્વાસ બંધ થઈ ગયો છે, એવા દર્દીઓને અમે લોકો ઓર્ગન ડોનેશન માટે લેતા હોય છે. આ એક સામાજિક કાર્ય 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 છે. એટલે હું તમારા ન્યૂઝ ચેનલ માધ્યમથી બધાને જ કહીશ કે ભવિષ્યમાં જો આપણા ફેમિલીમાં કોઈને એવું થાય કે મૃતપ્રાય હાલતમાં હોય અને ઓર્ગન ડોનેશન માટે ડૉક્ટર સલાહ આપી હોય તો તમે આ કાર્ય જરૂર કરજો. અને એક આ એક ઉમદા કાર્ય છે, સોશિયલ સર્વિસ છે અને તમે પાંચ જણની જિંદગી બચાવી શકો.